ધોલેરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. ધોલેરા ભાવનગર માર્ગ પર ગંભીર અકસ્માત સર્જાયો છે, જેમાં 4ના મોત નીપજ્યા છે. કિયા કાર અને સ્કોર્પિયો વચ્ચે અકસ્માતની ઘટના ઘટી હતી કે જેમાં 4 લોકોના મોત નીપજ્યા છે. કિયા કાર ભાવનગર તરફથી આવી રહી હતી, જ્યારે સ્કોર્પિયો કાર ધોલેરાથી ભાવનગર તરફ જઈ રહી હતી. એક મહિલા અને 3 પુરુષોના મોત નીપજ્યા છે. ધોલેરા પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો 108 દ્વારા ઘાયલોને ભાવનગર ખાતે ખસેડવામાં આવ્યા છે. 5 લોકોના મોત તો 5 ઘાયલ થયા હોવાનું સામે આવ્યું છે. તો મૃતકોના નામમાં ગોરધન ડોબરિયા, ગૌરવ ડોબરિયા, તીર્થ ડોબરિયા, અશોક ડોબરિયાનો સમાવેશ થાય છે. તમામ રહેવાસી શાંતિનગર, તાલુકો મહુવા, સાયન્સ સિટી નજીક અમદાવાદ ખાતે રહે છે. દિશાબેન પ્રભાતાની જે કે રહેવાસી પાલીતાણાના છે. તો સ્કોર્પિયોમાં 6 લોકો મુસાફરી કરતા હતા, જ્યારે કે આ કારમાં 4 લોકો સવાર હતા.